નમસ્કાર ખેડૂત મિત્રો, અ, જીવિન ગ્રુપ પરિવાર તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધાનેરા તાલુકાના ભાટીપ ગામે આવ્યા છીએ, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે, જેમને અવલ પ્લસ વાપરેલું છે. તો આપણે એમને પૂછીશું કે તમાકુમાં વાપર્યા પછી એમને કેટલો ફાયદો દેખાય છે, બીજા અન્ય ખાતરોનો કેટલો ઉપયોગ કરેલો છે. તો શરૂઆત કરીશું પહેલાં એમના પરિચયથી. તો શું નામ છે તમારું?
પટેલ વનાભાઈ કાનજીભાઈ, ગામ ભાટીપ, તાલુકો ધાનેરા.
Mobile number?
અઠ્ઠાણું સાત અઠ્ઠાણું એકાણું બસો ચાર.
તો વનાભાઈ, તમે અવલ પ્લસ અ, વાપર્યું એના પછી તમને તમાકુમાં કેટલો ફરક દેખાય છે?
મને સિત્તેર ટકા ઉપર ફરક અ, છે.
હમ
આ સાલ યુરિયા મેં એક જ બોરી વાપર્યું છે. અઢી વીઘા ઉપર જમીન છે.
અઢી વીઘા જગ્યા છે અને યુરિયા એક જ થેલી વાપરેલી છે.
એક જ થેલી વાપરી છે.
આ આવલ પ્લસ નાખ્યા પછી તમને ફરક દેખાય છે?
સિત્તેર ટકા ફરક છે, પોંદરાની જાડાઈ, વજનમાં.
ખેડૂત મિત્રો, જોઈ જોઈ શકીએ છે કે પાંદડા બી એકદમ શાઇનિંગવાળા છે, એકદમ પોળા પત્તા છે.
અને
તો
અને પ્લસ હાઇટમાં જ છે, તમાકુની હાઇટી વધી છે.
હાઈટ પણ જોઈ શકીએ છીએ આપણે. તો બીજું વનાભાઈ, અવલ પ્લસ વિશે તમે કંઈક શું કહેશો?
જે ખેડૂત મિત્રો બીજું વાપ યુરિયા વાપરે છે એની જગ્યાએ જો એકાનો ટ્રાય લે તો સરસ કહેવાશે અને એ ઉપયોગમાં સારું છે, બહુ સરસ છે, ગુણવત્તાવાળું છે અને એકદમ એમ શાઇનિંગ. એને યુરિયા ઉપયોગ કરવું બીજી વખત એ ખુદ લાવીને ધણી ઉપયોગ કરશે.
તો ખેડૂત મિત્રો, એકવાર અવશ્ય અવલ પ્લસ વાપરો, કે કે વનાભાઈનું કહેવું એવું છે કે તમે યુરિયા અને બીજા અન્ય ખાતરોનો ઉપયોગ મ- બંધ કરી દેશો, કે કે એમને જાત અનુભવ કરેલો છે. તો ખેડૂત મિત્રો, અ, આપણે જોઈ શકીએ છીએ કે આમાં બી કેટલો તફાવત લાગે છે. તો વનાભાઈ, બીજા ખેડૂત મિત્રોને આપણે ભલામણ માટે કરવું હોય કે અવલ પ્લસ વાપરવું તો કરી શકાય કે કઈ રીતે?
કરી શકાય, એકદમ સરસ એને રિઝલ્ટ બી રહેશે અને એકાનો એ ઉપયોગ કર્યા પછી એ બીજી વખત અપને આપ લાવશે, એને કોઈને રિક્વેસ્ટ નહીં કરવી પડે.
તો ખેડૂત મિત્રો, આપણે અ, અવલ પ્લસની ભલામણ તમાકુ તથા અન્ય બીજા પાકોમાં આવે, દરેક પાકો હોય તો એમાં વાપરી શકાય છે. આભાર.